નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Statue of Unity Authority દ્વારા 19 ગામના 250થી વધુ વિદ્યાર્થીઓ માટે ઈ બસ સેવા શરૂ કરી. નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે બાળકોને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી બસને રવાના કરી. ગોરા, બોરીચા, ગરુડેશ્વર અને નવા ગામના વિદ્યાર્થીઓની સુરક્ષાર્થે બસમાં ગાઈડ અને પોલીસની પણ નિમણૂક કરવામાં આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીના ચેરમેન મુકેશ પુરીના માર્ગદર્શન હેઠળ ઈ બસ સેવા શરૂ થવા સાથે વધુ ઉજાગર થયો છે. Gujarat સરકારના દ્રષ્ટિકોણને આગળ વધારતા સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ દ્વારા ઓથોરિટી વિસ્તારના 19 ગામોના વિદ્યાર્થીઓ માટે ઈ બસ સેવા શરૂ કરવામાં આવી. આ માત્ર પરિવહન સેવા નથી, પરંતુ બાળકોના ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા લેવામાં આવેલ અપ્રતિમ પહેલ છે.
આજ રોજ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એકતાનગર એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઓથોરિટી વિસ્તારમાં આવતા 19 ગામોના જે શાળાએ જતા વિદ્યાર્થી મિત્રો છે, એમના માટે સારી રીતે એ લોકો શાળાએ જઈ શકે, એમના અભ્યાસમાં કોઈ તકલીફ ન પડે અને સમયસર શાળાએ પહોંચી શકે એ માટે એક ખૂબ જ સુંદર એક આયોજન થયું છે. અને જેના ભાગરૂપે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારના આવતા દરેક ગામોમાંથી જે બાળકો, 200 જેટલા બાળકો જે આ શાળામાં અભ્યાસ કરવા જાય છે, એ લોકોને માટે શાળામાં સારી રીતે પહોંચવા એક બસનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આ બસ દ્વારા વિદ્યાર્થીઓને સમયસર ત્યાં એમના શાળાએ પહોંચાડવામાં આવશે અને સાથે સાથે એમને ત્યાંથી લઈ આવવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ ખૂબ જ સુંદર એક આયોજન થયું છે, જેમાં વિદ્યાર્થીઓ પણ ખૂબ જ ખુશ છે, સમયસર શાળાએ એમને જવા મળે છે અને સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો આ અભિગમ એક લોકોની સેવા માટે ખૂબ જ સુંદર આયોજન થયું છે. તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને Gujarat ની સંવેદનશીલ સરકાર અને એના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, કે જેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ખૂબ જ સારી સેવા જે વિદ્યાર્થી મિત્રો માટે થઈ રહી છે, એ ખૂબ જ સારો એક અભિગમ કેળવવામાં આવ્યો છે, એ ખૂબ જ સારી વાત છે. અને આનાથી શાળાના વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય જોખમાતું હતું એ ભવિષ્ય પણ હવે ખૂબ જ ઉજ્જવળ બનશે એવી સુંદર કામના સાથે આ સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ સેવાઓ અવિરતપણે ચાલુ રહે એટલી શુભકામના પણ પાઠવું છું.